સુરતમાં એબીવીપીની રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક યોજાઈ હતી. છ તારીખથી નવમી તારીખ સુધી યોજાયેલી આ બેઠકમાં ચાર મુદ્દે ઠરાવ કરવામાં આવ્યા હતા. આ સાથે જ નીટની પરીક્ષા શંકાસ્પદ રીતે લેવાઈ અને રીજલ્ટ પણ એ જ રીતે આવ્યા હોવાથી સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી છે. હાલ જે રીતે તપાસ કરવામાં આવી રહી છે તેના અધ્યક્ષ પણ તેના જ હોવાથી શંકા હોય તેમ એબીવીપીના રાષ્ટ્રીય મહામંત્રીએ જણાવ્યું હતું. પ્રેસ કોન્ફરન્સને સંબોધતા એબીવીપીના યાજ્ઞવલ્ક્ય શુક્લએ કહ્યું કે દેશના પ્રથમ વખત સુરતમાં રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ચાર અલગ અલગ મુદ્દાઓ પર વિગતે ચર્ચા કરવામાં આવી હતી. પેપર લીકને લઈને સરકાર યોગ્ય કામગીરી કરે, કાયદો બનાવે તથા યુનિવર્સિટીઓમાં વિકાસના જે અધૂરા કામો છે તે ઝડપથી પૂર્ણ કરે તેવા ચાર ઠરાવો વિદ્યાર્થી હિતમાં રજૂ કરાયા હતા. નીટને લઈને બેઠકમાં સૌપ્રથમવાર વિગતે ચર્ચા કરવામાં આવી હતી. હાલ જે તપાસ ચાલી રહી છે તેને તૂત ગણાવતા કહ્યું કે જેના વિરુદ્ધ તપાસ ચાલે છે તે ડિપાર્ટમેન્ટના હેડ જ તેની તપાસના અધ્યક્ષ છે, જેથી અમે સીબીઆઈ નિષ્પક્ષ રીતે ઝડપથી તપાસ કરીને વિદ્યાર્થીઓને ન્યાય અપાવે તેવી માંગ કરી રહ્યા છીએ.
તો આપણે બધા આજે મળ્યા છીએ તો રાષ્ટ્રીય કારોબારી બેઠક જે સુરતમાં સર્વપ્રથમ વખત આયોજન જેનું થયું છે, તો એના માટે આપણે ગુજરાતમાં એક એક હર્ષો ઉલ્લાસનો માહોલ હતો કે વિદ્યાર્થી પરિષદની આવડી મોટી રાષ્ટ્રીય કારોબારી બેઠક છ, સાત, આઠ, નવ જૂનના રોજ આપણા સુરત ખાતે ડાયમંડ સિટી જેને કહેવામાં આવે છે, તો એવી જગ્યામાં આયોજન કરવામાં આવ્યું. તો જ્યારે આ બેઠક અહીંયા શરૂઆત કરવાની હતી ત્યારે એબીવીપીના ગુજરાત પ્રદેશના કાર્યકર્તાઓની બેઠક થઈ અને વિચાર્યું કે આપણે દેશભરની જે છાત્ર શક્તિ અહીંયા આવી રહી છે તો એના માટે થઈને એ સારો વિચાર લઈને જઈ શકે, કંઈક સારું શીખીને જઈ શકે, તો એના માટે થઈને આપણે શું કરી શકીએ એમ છીએ. તો ત્યારે વિદ્યાર્થીઓમાંથી ઘણા બધા નવા એવા આઈડિયાઝ સામે આવ્યા કે સૌથી પહેલો આઈડિયા હતો કે આપણે ઝીરો પર્સન્ટ પ્લાસ્ટિક વેસ્ટ, આપણે કોઈ પણ વસ્તુની અંદર પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ અને પ્લાસ્ટિક ફ્રી એનઈસી આખી બનાવવામાં આવી. એ પછી છે ઝીરો પર્સન્ટ ફૂડ વેસ્ટ, કે આપણે લોકો જોતા હોઈએ છીએ કે અત્યારે કેટલો બધો ફૂડનો વેસ્ટ જતો હોય છે કોઈ પણ કાર્યક્રમોની અંદર, પણ આવડો મોટો જ્યારે કાર્યક્રમનું આયોજન થયું ત્યારે ઝીરો પર્સન્ટ ફૂડ વેસ્ટ એ વિદ્યાર્થી પરિષદે અપનાવ્યું અને એને સાર્થક કર્યું. અને આ સાર્થકતાનું પરિણામ એ છે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગઈકાલે વિદ્યાર્થી પરિષદને સ્વચ્છતા અને ઝીરો પર્સન્ટ ફૂડ વેસ્ટ અને પર્યાવરણ લક્ષી કાર્ય કરવા માટે થઈને એક સર્ટિફિકેટ પણ પ્રદાન કરવામાં આવ્યું છે. આ સાથે સાથે આપણે ઇથિકલ પેપરનો યુઝ કર્યો છે અને પેપરલેસ એનઈસી બનાવવા માટે એક એપ્લિકેશન બનાવી છે કે એપ્લિકેશનની અંદર આપણે સંપૂર્ણ ડેટાને સમાવેશ કરી અને પ્લાસ્ટિક અને પેપરનો યુઝ ના કરીને આ એનઈસીને આપણે સંપૂર્ણ કરવામાં અને સાર્થક કરવામાં અને વિદ્યાર્થીઓને એક નવો વિચાર આપવામાં આપણે સાર્થક બન્યા છીએ.
एक प्रस्ताव पारित किया है आज। कल हमने अपने राष्ट्रीय कार्यकारी परिषद बैठक के अंदर में, कारोबारी परिषद बैठक के अंदर में परीक्षा और परीक्षा पेपर लीक के ऊपर एबीवीपी कितनी गंभीर है, आप इस बात से देख सकते हैं कि हमने आंदोलन भी और आंदोलन के पूर्व हमने इस वर्ष आपको जैसे पहली बार हम मिले थे, हमने कहा कि पेपर लीक पर रोक के लिए ए बी वी पी प्रस्ताव पारित करने वाली है और पूरे देश भर के कार्यकर्ताओं के साथ हमने चर्चा करते हुए परीक्षाएं पारदर्शी हो और पेपर लीक की घटना देश के अंदर में न हो, यह इंश्योर करना पड़ेगा भारत की सरकार को और राज्यों की सरकार की। सिर्फ कॉम्पिटेटिव एग्जामिनेशन के लिए नहीं, हम यूनिवर्सिटी के एग्जामिनेशन के पेपर लीक पे प्रस्ताव को पारित किया है, हमने एंट्रेंस एग्जामिनेशन के बारे में बोला है, हमने बोर्ड एग्जामिनेशन के बारे में बोला है। हर प्रकार के लेवल में जो परीक्षाओं के ऊपर आज सवाल खड़ा हो रहा है, सवाल के समाधान के लिए सरकार को कदम कसने होंगे। और दो हज़ार चौबीस में जो मौजूदा सरकार ने कानून लाई थी, उस कानून को अक्षरशः पालन करने हेतु सरकार को आगे आना पड़ेगा।
Bureau report, L K Star News, Surat.